માતાજી, આજથી પછી આ બાળો નવા દિવસથી આવું બધું સુધારો કરું છું અને કોઈ વસ્તુ આવા વસ્તુ બનશે નહીં. અને આથી વિનંતી કરું છું તમારાથી કે આ કાર્ય કોઈ નહીં કરવું. હવે મારા વરાય મને કોઈ આથી પ્રાર્થના કરું છું કે આ જે સાથે કરીશું, બીજું કાળા ધોરું કા ભુવાઈ આ કરીશ નહીં કોઈ દીમાં જિંદગીની અંદર. અને આથી હું સુધારો કરું છું.
ભવાન કરશનભાઈ જાદવ કે જેઓ ઘરની અંદર રવેચીમાં મેલડી માતાનું મઢ બનાવી છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા, લોકોના દુઃખ દર્દ મટાડવા, બીમારને સાજા કરવાના, રમેણીની અંદર ધૂણવાનું કામ અને ખાસ મહિલાઓને ટાર્ગેટ કરી અને છેડછાડ કરવાનું કામ કરતો ભુવો રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. ભુવાએ માફી માગી લીધી છે, કબૂલાત આપી છે, કાયમી ધણે કપટ લીલા, ધતિંગ લીલા બંધની જાહેરાત કરી છે.